પોળની વાત કરીએ તો અમદાવાદમાં લોકો પોળો જોવા આવે છે.
હા હા
હા, પોળો જોવા કેમ આવે છે? તો અમદાવાદની પોળનું સ્થાપત્ય કહું છું, બહુ યુનિક છે.
હા.
માની લો કે અમદાવાદમાં જ્યારે બાદશાહ એટલે સુલતાન અહમદ શાહ આવ્યો ત્યારે તે તો પાટણથી આવેલો, પણ પાટણમાં પણ પોળો છે.
હમ હમ.
પાટણમાં એ પોળને પાડા કહે છે, પાટણમાં પોળને પાડા કહે છે.
જી. હા. પાડા. અચ્છા.
પણ અહીંયા પણ એ જ પોળનું સ્થાપત્ય અહીંયા. પણ જ્યારે અમદાવાદમાં સુલતાન આવ્યો ત્યારે એના માણસો જે પહેલી પોળમાં જે રહેવા ગયા એનું પોળનું નામ પડ્યું મુહૂર્ત પોળ.
હમ.
એ માણેક ચોકની બાજુમાં છે, માણેક ચોકની બાજુમાં મુહૂર્ત પોળ.
મુહૂર્ત હમ
પછી જે પોળનું જે બંધારણ છે, સ્થાપત્ય છે, બહુ યુનિક છે.
હમ. હા.
તમે એટલા માટે કહી જે પોળનો મેઇન દરવાજો અને છેલ્લો દિવાલ તમે જોશો તો એની રચના એવી જાતની છે કે અમદાવાદ ગરમ શહેર છે, પણ છતાં પણ પોળની અંદર ગરમી ઓછી લાગે, 5-10 ડિગ્રીનો તફાવત પડે.
હમ હમ. બરાબર. ઓહો.
કેમ તફાવત પડે? કે અહીંનું બાંધણીની શરૂઆત છેલ્લી દિવાલ, બે મકાન વચ્ચેની જાડી દિવાલ, બે મકાન વચ્ચેની જાડી દિવાલ, આ જે બાંધણી છે ને એટલી બધી યુનિક છે કે તમને જોવા ન મળે.
હમ
અને એ પોળની બાંધણીની સાથે સાથે મતલબ કે પોળની બાંધણી આગળ મેઇન ગેટ આવે, મેઇન ગેટની આગળ બાજુમાં ઉપર પહેલો માળ હોય તો મેઇન ગેટની બાજુમાં નીચે દરવાજો હોય, ઇમરજન્સીમાં ગમે ત્યારે બંધ કરી શકાય.
હમ. હા.
ઉપર દરવાજો હોય એટલે વોચમેન ઉપર રહી શકે, પગી ઉપર રહી શકે, બરાબર ને?
અચ્છા. હા.
પછી અંદર જે આવો ને પછી ઘર શરૂ થાય. તમે હાલમાં કોઈ ઘર શરૂ થાય ને તમે જોજો બારણાની બાજુમાં જ તમને ટોયલેટ જોવા મળશે, બારણાની બાજુમાં જ.
હમ. હા.
તો એ જમાનામાં ટોયલેટ નહોતા, પણ જ્યારે ટોયલેટની પ્રથા શરૂ થઈ તો બહારની બાજુ ટોયલેટ રખાય તો એક હાલમાં પણ બધા જ મકાનોમાં ટોયલેટ બહારની બાજુ છે તમને જોવા.
બાજુમાં. હા. રાઈટ. બરાબર.
તો બહાર ટોયલેટ તમે જોશો ટોયલેટ બધા ઊંચા છે.
હમ.
તો કેમ ઊંચા છે? કે ટોયલેટની નીચે ખાડો રાખવામાં આવે, જગ્યા રાખવામાં આવે.
હા હા.
તે વખતે પતરાના ડબ્બામાં ટોયલેટ થતું.
ઓ ઓકે.
પતરાના ડબ્બામાં ટોયલેટ હતું.
ટોયલેટ હતું.
તો બહારનો માણસ એક વર્ગ જે છે એ ડબ્બા લઈ જાય, માથે ઉપાડે અને બાજુમાં મેલા ગાડી હોય ત્યાં મેલા ગાડીમાં નાખી આવે.
હમ.
પછી એક મેલા ગાડી પણ હતી, તે બધું બહાર એ ગાડી દ્વારા બહાર જાય.
હા. જાય.
પણ આ સમય જતાં પતરાના ડબ્બા બંધ થયા, પછી ડ્રેનેજ શરૂ થઈ અને ગટર વ્યવસ્થા થઈ, પણ ત્યારના બધા ટોયલેટ બહાર છે.
હમ. ગટર વ્યવસ્થા આવી. ગટર વ્યવસ્થા આવી.